બોલ મારી અંબે, જય જય અંબે. નમસ્કાર, આજે તાજી ખબરમાંથી હું મહેશસિંહ રાઠોડ. તો આજે આપણે જઈ રહ્યા છીએ અંબાજી કેમ્પ જોવા માટે. કેટલા માઈ ભક્તો ચાલતા જાય છે અને કેટલા કેમ્પ બંધાના છે તે પણ આપણે જોવાના છીએ. ભીલડી, દાંતા, ડીસા આગળ નાના મોટા કેમ્પ ઘણા બંધાના છે, તો આપણે બધા જ કેમ્પ જોતા જોતા આગળ જઈશું અને છેલ્લે આપણે જે મોટો કેમ્પ છે તે જવાનો, બધું તમને બતાવીશું.
ભાદરવી પૂનમના મેળા દરમિયાન અંબાજી માર્ગ પર પદયાત્રીઓની સેવા માટે ધમધમતા સેવા કેમ્પો મેળાની આગવી ઓળખ છે. સેવા કેમ્પમાં માઈ ભક્તો માટે ચા, પાણી, નાસ્તો, લીંબુ શરબત, ભોજન, વિશ્રામ, મસાજ, મેડિકલ સુવિધાઓ એમ વિવિધ સુવિધાયુક્ત સેવાઓ પૂરી પાડવામાં આવે છે. ત્યારે અમારી ટીમ આ સેવા કેમ્પોની મુલાકાત કરી હતી, જેમાં ડીસા, પાલનપુર અને ધોરી જેવા કેમ્પોની મુલાકાત કરી હતી. સેવા કેમ્પો પૈકી અંબાજી મેળામાં માઈ ભક્તો માટે સૌથી મોટું આકર્ષણનું કેન્દ્ર બનતું સેવા કેમ્પ એટલે સૌથી મોટું જય જલિયાણ સેવા કેમ્પ છે. ત્યારબાદ પીએન માળી ફાઉન્ડેશન છે. ચાલો આજે વાત કરીએ અંબાજી મેળાના આ ઉત્સવની, જેમાં સૌપ્રથમ અમારી ટીમ
આ કેમ્પમાં આજે અમારું બીજું વર્ષ છે. આ વખતે ડીસા માર્કેટ યાર્ડ દ્વારા સંચાલિત જય અંબે મિત્ર મંડળ સેવા કેમ્પના અમે બધા મિત્રો સાથે મળી સમગ્ર માર્કેટ યાર્ડના અને આ કેમ્પનું આયોજન કરીએ છીએ. આ બીજા વર્ષમાં અમારો મંગલ પ્રવેશ છે. અહીંયા અમે બંને ટાઈમ પગપાળા યાત્રિકોને ભોજન પ્રસાદ આપીએ છીએ, સવારે ચા નાસ્તો આપીએ છીએ, સાથે લીંબુ શરબત જેવું પણ અમે આપીએ છીએ. લોરવાડા ગ્રામજનો અને સમગ્ર મિત્ર મંડળનો ખૂબ સાથ અને સહકાર છે. મા અંબા તમામના મનોરથો પૂર્ણ કરે, અમને આ સેવા કરવાનો વધુમાં વધુ મા અંબા મોકો આલે એવી વિનંતી. અંદાજે પાંચથી છ હજાર વસ્તી, લગભગ અમારો અંદાજ છે કે છ સાત હજાર વસ્તી ભોજન પ્રસાદ લેશે અને બાકી નાસ્તો કરશે, એટલે ટોટલ દસ હજાર વસ્તીનો અમારો અંદાજ છે, દસ હજાર વસ્તીનો.
રસાણા ગામે યોજાતા શ્રી અંબિકા યુવક મંડળ કાંટ સેવા કેમ્પ પર પહોંચી હતી, જેમાં આયોજકો સાથે વાતચીત કરતા એમણે જણાવ્યું હતું કે આ કેમ્પ પાંચ દિવસ ચાલે છે અને આ કેમ્પમાં મોટા પ્રમાણમાં માઈ ભક્તો આ કેમ્પમાં લાભ લેતા હોય છે. જેમાં રસિકભાઈ ચૌધરી દ્વારા આ મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં રાત્રિ સરસ મજાના રિધમ સાથે કલાકારો રાસની મજા કરાવે છે.
તારી કેડ્યો કંદોરો એ હોવે હોવે કેડ્યો કંદોરો દારૂડા મે ધાર્યો રે વણઝારા રે કોણ હો મેવાસી વણઝારા.
જય હો, જય હો, જય હો.
હોવે હોવે
ત્યારબાદ રસાણાથી આગળ વધીએ ત્યારે ચંડીસર પાસેમાં પરમેશ્વરી પદયાત્રી સેવા કેમ્પનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિશાળ કેમ્પ યોજાયો હતો. કલાકારોએ લોકો મજા કરાવી હતી, સાથે જ સરસ મજાના ભોજન પ્રસાદની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. અંબાજી માર્ગ પર રતનપુર દાંતા પાસે છેલ્લા અઢાર વર્ષથી સૌથી મોટો જય જલિયાણ સેવા કેમ્પ આયોજિત થાય છે. વિશાળ મંડપમાં ઊભા કરાયેલા જય જલિયાણ સેવા કેમ્પમાં ચાર દિવસ દરમિયાન લાખોની સંખ્યામાં ભોજન પ્રસાદ લઈ ધન્યતા અનુભવે છે. ત્યારબાદ પાલનપુર બજાર પસાર કરીએ એટલે શ્રી કંથેરિયા હનુમાનનું મંદિર આવે છે. ત્યાં એક અનોખો સેવા કેમ્પ જોવા મળ્યો હતો, જ્યાં છેલ્લા ચાર વર્ષથી સેવા કેમ્પ યોજાય છે, જ્યાં ગરમ પાણીની સુવિધા સાથે માલિશ કરી આપવામાં આવે છે અને આ કેમ્પમાં દેશી ભોજન સાથે મેડિકલ કેમ્પનું પણ આયોજન કરવામાં આવે છે.
છેલ્લા શ્રી કંથેરિયા હનુમાનજી મહારાજ કી જય. છેલ્લા ચાર વર્ષથી અમે આ કેમ્પનું આયોજન કર્યું છે. અમારો મુખ્ય હેતુ છે ગરમ પાણી. અમારે ગરમ પાણીને માલિશ, મુખ્ય હેતુ ગરમ પાણી માલિશની સેવા. પછી એના પછી રહેવાની સગવડ છે, સુવા આરામ કરવા માટેનો. પછી અમે દિવસે બાજરીના રોટલા હોય છે, રાત્રે પણ બાજરીના રોટલા, દેશી જમવાનું, દેશી આરામ અને દેશી જ રહેવાનું, બધા માટે ફૂલ સગવડ જમવા ઉમવાની સાથે. દવાઓનું છે, દવાઓનો પણ કેમ્પ છે જોડે જોડે. અને આવતા જતાની કોઈ પણ જે બી વસ્તુની જરૂર પડે અમે પૂરી પાડીએ છીએ. અમારા કેમ્પમાં અમારે રામસેના છે, કંથેરિયા હનુમાનની રામસેના છે. લગભગ દોઢસો એક છોકરા છે રામસેનામાં. અમારા ગુરુ એવા શંકરાજી મહારાજના આદેશ અનુસાર અમારા દોઢસો છોકરા છે ગ્રુપના અંદર. અને આજે ટી શર્ટ પહેરીને ફરે છે ને વિધાઉટ ટી શર્ટ, એ બધા છોકરા રામસેનાના જ છે. અલગ અલગ બધાના સમય પ્રમાણે આવે છે. ગ્રુપ પાડેલું છે, સવારની ડ્યુટી, બપોરની ડ્યુટી, સાંજની ડ્યુટી, એ પ્રમાણે ગ્રુપ કરે છે. આખી રામસેના સેવા કરે છે. ચોવીસ કલાક સેવા ચાલુ છે પાણી, ગરમ પાણીની.
જે હનુમાન ધામ છે ને, એ સ્વયંભૂ છે. કંથેરિયા હનુમાન જે જમીનમાંથી પ્રગટેલા છે, એટલે અહીંયા આગળ બહુ મોટું મંદિર છે. શનિ મંગળ બહુ મોટો મેળો ભરાય છે. આજે મંગળવાર છે ને, અત્યારે જ પબ્લિક બહુ પહોંચી ગઈ છે. અહીંથી થોડા આગળ જાઓ ને કંથેરિયા હનુમાન મંદિર આવે છે. બહુ મોટું મંદિર છે અને ત્યાં આગળ શનિ મંગળ મેળો હોય છે દર દર શનિ મંગળ.
યાત્રાધામ અંબાજી ખાતે ચાલી રહેલા આસ્થાના મહાકુંભ ભાદરવી પૂનમના મહામેળામાં વિવિધ સેવા કેમ્પ દ્વારા સેવા અને શુશ્રુષા સાથે તમામ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. અહીં એક કેમ્પ એવો છે કે જ્યાં એક જ જગ્યાએ યાત્રિકોને બધી જ સુવિધાઓ મળી રહે છે. આ કેમ્પનું સરનામું એટલે પીએન માળી ફાઉન્ડેશન કેમ્પ. વિવિધ સેવાભાવી સંસ્થાઓ, સંઘો અને મંડળો દ્વારા ભાદરવી પૂનમના મેળામાં યાત્રિકોને ચા, પાણી, નાસ્તો અને જમવાની તેમજ રહેવાની સગવડ સાથેની સેવાઓ પૂરી પાડી મેળામાં આવતા માય ભક્તોની સેવા કરવામાં આવે.
જી, ગત વર્ષે પણ અહીંયા જ આપણે ધોરી મુકામે કેમ્પ કર્યો હતો. આ વર્ષે પણ માતાજીની દયાથી અહીંયા જ આપણે કેમ્પ કરવા કર્યો છે. ખૂબ લાખોની સંખ્યામાં, કરોડોની સંખ્યામાં જ્યારે માઈ ભક્તો ચાલતા આવતા હોય છે, મા અંબાના અંબાજી ખાતે શીશ નમાવવા આવતા હોય છે પગપાળા યાત્રા કરીને બસો પાંચસો કિલોમીટર દૂરથી, તો આપણે એમના માટે એક કેમ્પનું આયોજન કર્યું છે. એમાં બે ટાઈમ જમવાનું, ચા નાસ્તો ચોવીસ કલાક, રહેવા માટેની વ્યવસ્થા, મેડિકલ, ડૉક્ટરો, બધી જ ટોટલ આપણે કોઈ એજન્સીઓ તમારા હજારથી વધુ મારા જે મિત્ર સર્કલ છે પીએન માળી ફાઉન્ડેશન, એ બધા જ લોકો જોડાઈ ગયા છે. અને આજે માન્ય મહામંત્રી ગુજરાત પ્રદેશ રજનીભાઈ પટેલના સાહેબના હસ્તે ખુલ્લું મૂકવામાં આવ્યું છે ને સાંજે છ વાગે આપણા રાજ્યના ગૃહમંત્રી શ્રી હર્ષ હર્ષભાઈ સંઘવી પણ વધારે છે ને ખૂબ મોટી સંખ્યામાં આ લોકો એની સેવાનો લાભ લેશે બધા જે માઈ ભક્તો, ને એમની મા જગતજનની મા અંબામાં હરેક ઈચ્છાઓ એમની પૂર્ણ કરે ને આપણું કોઈ કોઈને એક કાંઈ તકલીફ ના પડે એમના માટે પણ સંપૂર્ણ વ્યવસ્થા અહીંયા કરવામાં આવી છે.
સાહેબ, મજૂરની ગોળ સતત ચોવીસ કલાક દોડતા જોવા મળે, જરા આપને થાક નથી લાગતો?
એ તો સંજયભાઈ માતાજીની દયા છે, એટલે જોગમાયાના હિસાબે ખૂબ જ આ છેલ્લા પચીસ દિવસથી ચોવીસ કલાકમાં એક બે કલાક કલાક ઊંઘ્યા છું, પણ માતાજીની દયાથી એવા આશીર્વાદ છે તો એના પ્રતાપથી એમના આશીર્વાદથી જ આવું બધું થતું હોય છે. એના આપણા સંપૂર્ણ મારા મમ્મી પપ્પાના ખૂબ જ આશીર્વાદ છે ને જ્યાં સુધી આપણા સારા સેવા થશે ત્યાં સુધી આપણે કરશું ને કોઈ માય ભક્તોને તકલીફ ના પડે. આખું આપણું કેમ્પ સીસીટીવી ફૂટેજની અંદર છે, કોઈ માય ભક્તોને કંઈ તકલીફ ના પડે, નાના બાળકોને તકલીફ ના પડે. અગર કંઈ તકલીફ પડે તો આપણા કેમ્પની મુલાકાત, મતલબ અહીંયા આવીને કહેશે કે પ્રોબ્લેમ થયો છે, મુલાકાત કેમ્પની લેશે તો એમને આપણે બધી રીતની મદદ કરશું એમને.
સાહેબ, કેટલા સ્વયંસેવકો સતત સેવા કરી રહ્યા છે હાલમાં.
એક હજારથી વધુ સ્વયંસેવકો અત્યારે લાગેલા છે, આખી ટીમ લાગેલી છે. એનાથી વધુ કોઈ પણ માય ભક્તને એક ટકોય તકલીફ ના પડે એ રીતની અમારી સંપૂર્ણ તૈયારીઓ પહેલેથી જ હતી. અને મા જગતજનનીના આશીર્વાદથી આજે માના ધામમાં જે લોકો માઈ ભક્તો જાય છે એમને માટે આ કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો છે. અને જે લોકો ચાલતા આવવાના છે, જ્યાં સુધી માઈ ભક્તો દર્શનને જશે ત્યાં સુધી આ પીએન માળી ફાઉન્ડેશનનો કેમ્પ ખુલ્લો રહેશે. સેવાની અંદર કોઈ પાછી પાની કરવામાં નહીં આવે. મા જગતજનનીને અંબાને બે હાથ જોડું વિનંતી કરું કે જે લોકો એમની મનોકામના, એમની જે માનતા માનીને આવતા હોય એટલા દૂરથી, એમની પણ મનોકામના પૂરી કરે અને અમને આપણે આપણે અમને લોકોને આટલો સેવા કરવાનો મા જગતજનનીને મોકો આપે છે એ બદલ માતાજીને પણ હું ખૂબ વિનંતી કરું છું કે જ્યાંથી થશે આપણાથી ત્યાં સુધી આપણે સારા કાર્ય કરીશું.
બોલમાડી અંબે જય જય અંબેના નાદ સાથે અરવલ્લીની ગીરીમાળા ગુંજી ઉઠી છે સાહેબ.
લોકો હજારો વર્ષથી અહીંયા ચાલતા આવતા હોય છે, તો આખું આજે બનાસકાંઠા જિલ્લો ગુજરાતભરમાંથી લોકો આવતા હોય છે. જ્યારે આખું એક એક ઉત્સાહનું મારી ટીમનો આવે છે, એ લોકો પણ એમની ઉત્સાહમાં અહીંયાથી જય જય માડી જય નારાની હાથે અહીંયાથી પ્રસાદ લઈ રાસ ગરબા ભજન સંધ્યા બધું જ આયોજન કર્યું છે. અને જોડે જોડે જ્યારે આપણે પાકિસ્તાનનું સિંદૂર ઓપરેશનનું જ્યારે મોદી સાહેબે એક આ રીતનું એમને પીએન માળી ફાઉન્ડેશન દ્વારા જેટલા માઈ ભક્તો લાખો લોકો અહીંયા આવશે એમનો સેલ્ફી પોઈન્ટ મૂકવામાં આવ્યો છે, બહાર એમના બેનર પણ મારવામાં આવ્યા છે. અને મોદી સાહેબે જે કામ કર્યું છે, અમિતભાઈ શાહ સાહેબને મોદી સાહેબ એ આપણા ગુજરાતના છે. અને આજે આ સિંદૂર ઓપરેશન સિંદૂર આ હજારો પેઢી સુધી તો હું જે લોકો આવે એમને પણ કે અહીંયા આપણા જે લોકો શહીદ થયા છે એમના માટે સેલ્ફી પોઈન્ટ મૂક્યો છે, તો એ લોકો અહીંયા સેલ્ફી પોઈન્ટનો લાભ લે ને કેમ્પનો પણ લાભ લે અને સેવાનો પણ લાભ લે. અને અમારી ટીમ ચોવીસ કલાક એકદમ બધી જ રીતે તૈયારીમાં તૈયારી સાથે છીએ.
સાહેબ, કહી શકાય કે જે ગુજરાતનો સૌથી મોટો અને આધુનિક છે જે મહાકેમ્પ બોધાય છે, માના ભક્તો દ્વારા કહી શકાય કે બધા કેમ્પનો લાભ લેવામાં આવે છે, પરંતુ આ કેમ્પનો અચૂક લાભ લેવામાં આવતો હોય.
નહીં નહીં જો નહીં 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 બધાને એક વિનંતી કરું છું, મોટો કેમ્પ બધા જ મારી ભક્તો કહેતા હોય છે, હું ક્યારે મોટો કેમ્પ બોલતો બોલ્યો નથી ને બોલવાનો પણ નથી, કારણ કે આ તો માતાજીનું છે ને માતાજી કરાવે છે, બાકી તો કંઈ થાય નહીં. તો તો માતાજી જે કરાયું છે બધા માઈ ભક્તોને કંઈ તકલીફ ના પડે એના માટે આપણે બધી સુવિધા પૂરી પાડી છે. ને એમને બધાના આશીર્વાદ જે માઈ ભક્તો આવે છે એમને ક્યાંય તકલીફ ના પડે ને એમની મા જગતજનની માં એમની ઈચ્છા પૂરી કરે એ જ હેતુથી આપણે કેમ્પ બનાવ્યો છે. ને ફરી આવતી ભાદરવી પૂનમ પણ માતાજીની ઈચ્છા છે ફરી આપણે બનાવશું.
છે. જય જલિયાણ સેવા કેમ્પના આયોજક હિતેશભાઈ ઠક્કરે જણાવ્યું કે છેલ્લા અઢાર વર્ષથી અમે ચાર દિવસ માટે આ સેવા કેમ્પનું આયોજન કરીએ છીએ. આ કેમ્પમાં ચોવીસ કલાક ભોજન આપવામાં આવે છે, જેમાં સવારે નાસ્તો અને બપોરે રોટલી, શાક, દાળ ભાત, બુંદી ગાંઠિયા, છાશ, રાત્રે ખીચડી અને કઢીનું ભોજન પ્રસાદ આપવામાં આવે છે. કેમ્પમાં મેડિકલ અને મસાજ સુવિધા સાથે આરામ કરી શકાય એવી પણ વ્યવસ્થા કરવામાં આવી છે. રાત્રે યાત્રિકોના મનોરંજન માટે ભજન સંધ્યા અને સાંસ્કૃતિક કાર્યક્રમ પણ યોજાય છે. માય ભક્તો આ સેવા કેમ્પનો લાભ લઈ હોંશભેર પોતાની પદયાત્રા આગળ વધારે છે. છેલ્લા દસ વર્ષથી અંબાજી આવતા પદયાત્રી પ્રકાશ વાઘેલાએ જણાવ્યું હતું કે તેઓ દસ વર્ષથી અંબાજી પગપાળા આવે છે અને આ સેવા કેમ્પનો લાભ લે છે. અહીંયા રહેવા જમવાની ઉત્તમ સુવિધા પૂરી પાડવા બદલ તેમણે આયોજકોનો આભાર માન્યો હતો.